મુન્દ્રામાં સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં 13 વર્ષીય કિશોરનું ટ્રેઇલર તળે કચડાઈ જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. આ બનાવ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ ઉત્તર પ્રદેશ, હાલે નાના કપાયામાં રહી કાર ગેરેજમાં કામ કરનાર સોયબખાન કયુનખાત સાંજના સમયે ગેરેજમાંથી બાઇક ગેરેજની વસ્તુ લેવા નીકળ્યો હતો અને તેની સાથે તેનો મામાઈ ભાઈ 13 વર્ષીય અનસ મુબીના પણ ગયેલ હતો. આ બંને રાશાપીર દરગાહ સામે પહોંચતા સામેથી બોલેરો નજીકથી નીકળતા બાઇક સાઈડમાં લેતા અમે બંને બાઇક પરથી પટકાયા હતા. આ ઘટનામાં ફરિયાદી સોયબખાન સાઈડમાં પડ્યો હતો અને અનસ પાછળથી આવતા ટ્રેલર નીચે આવી જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે નોંધ કરી આગળની વધુ તપાસ આરંભી છે.